નમસ્કાર મિત્રો, આજે તારીખ 30/9/2025, આજે માતાજીની આઠમ. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના કરમડ ગામે આવ્યા છીએ, એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડીએ, જ્યાં આપણે ભીષ્મા કંપનીનું અજુબા કપાસ વાયેલો છે. તો જુઓ તમે એની સિરીઝ અને ઝીંડવા. તો ચાલો આપણે તે ખેડૂત ભાઈની જ મુલાકાત કરવી. જય માતાજી ભાઈ.
જય માતાજી.
તમારું નામ?
ધનજીભાઈ રામજીભાઈ કરમડ.
ગામ કરમડ.
હા.
બરોબર. આપણે આ કયો કપાસ વાયેલો છે?
અજુબા.
અજુબા કપાસ.
હા.
તો આપણે આ વરસાદ પરમદી આવી ગયો ને તમારે?
હા.
તો આમ કપાસ આડો પાડ્યો.
હા.
આ બિયારણ કેવું લાગ્યું તમને?
બિયારણ બહુ સારું લાગ્યું.
કેવી રીતે બહુ સારું?
વીઘે 40 મણી ઉતારો આવશે.
વીઘે 40 મણ ઉતારો આવશે. અને ઝીંડવા કેવા?
જીંડવા એક સોળો 100 150 150 છે.
100-150 ઝીંડવા. અને મોટા ઝીંડવા?
હા, મોટા જીંડવા બધું.
50-60% પાંચ પેશીના ઝીંડવા છે. અને પેશીમાં કપાસિયા કેટલા નીકળે છે?
9.
8થી 9 કપાસિયા નીકળે છે, એટલે વજન સારો થાય. આ વીણી પણ આવી ગઈ છે તમારે. જો આ ડાળ છે, ખાલી ડાળમાં કેટલા ઝીંડવા, છોડવા હારી કેટલા. તો આ બિયારણ આમ તમને તો સંતોષ ને આ બિયારણથી?
હા, સંતોષ હો. અત્યારથી લઈ લેવું હે પોરનું.
બરોબર, અત્યારથી આ લઈ લેવું એમ ને?
હા.
બરોબર. આપણે કેટલા પેકેટ વાયા હતા?
આમાં 2 પેકેટ.
2 પેકેટ. બરોબર. આ કેટલા વીઘા છે?
5 વીઘા.
5 વીઘા. આમાં કેટલો 200 મણ કપા થાય?
હા, 200 મણ ઉપર થાય, પણ હેઠો ન રહે.
બરોબર. અને આમાં રોગ જીવાત કેવું રહે?
રોગ જેવો ટાણ નથી રહેતી બહુ.
નથી રહેતી? હા, ઓછું આવે ટૂંકમાં.
ફાલે ખરતો નથી, બધાને ખરે, આપણે ફૂદડું ખરતું નથી.
આ અત્યારમાં આપણે જોયું બાજુમાં બીજે ફાલ કેટલો ખર્યો હોય, આપણામાં બહુ નથી, ઓછો ખર્યો છે.
હજી તોય ફળ ચાલુ જ છે.
હા, ફૂટ ચાલુ છે એમ તો આમ જો.
જય માતાજી ભાઈ, તમારું નામ?
મારું નામ દિલીપભાઈ,
દિલીપભાઈ, ગામ?
ગામ જામડી.
ગામ જામડી. આપણે આ કપાસ જોવા આવ્યા છીએ.
હા, ફીડમાં કપા જોવા આવ્યા છે.
હા,
પોર આ બિયારણ લેવાય ને એટલે.
હા, બરોબર. આ જોયું આપણે અત્યારે, તો કેવો કપા લાગ્યો તમને?
હા, અમને જોઈને સંતોષ થઈ કે બહુ સારો છે અને પોર અત્યારથી બુકિંગ કરાવી નાખ્યું કે આ બિયારણ અમારે લેવાનું.
બહુ સારો લાગ્યો. આ બિયારણ પર વાવવું.
બરોબર. આ બિયારણ વાવું છે ભીષ્મા કંપનીનું અજુબા.
હા, હજુબા.
બરોબર. આમાં હું વજન સારો થાય, ઉતારો સારો આવે છે અને બગડતો નથી. તમારે ગમે એટલો વરસાદ થાય, પાણી ભરાઈ રહેતું હોય, રેસકાણ થતું હોય તો હુકાતો નથી અને માલ પૂરો લઈ લે અને ખરતો નથી ને એ મોટો ફાયદો. એટલે આમાં હું રોગ પ્રતિકારક શક્તિ સારી રહે. પણ આ વેરાયટી કેવી કે આને જેટલું બને એટલું તમારે હેઠે ખોરાક આપવો પડે, જેટલો માલ લે ને એ પ્રમાણે ખોરાક આપવો પડે.
ખોરાક છે.
હા, કાંઈ વાંધો નહીં. તો તમે પણ બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. આ બિયારણ તમને તો ગમ્યું ને?
હા, અમને ગમ્યું, અમારે આજ લેવાનું છે.
હા, અમને સંતોષ છે. હા.
બરોબર, કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર. જુઓ તમે બધામાં એવું નહીં કે એક જ છોડવે છે.
એ અણી વાળું ઝીંડું છે. ટોપા મારી પેલા સાંભળે રહ્યો ને.
આ વરસાદનો જો આડો પડી ગયો અને વીણી આવી ગઈ.
એટલે આ ખરાબ નીકળે એટલે વીણવાનો જ છે.
અરે હાવ ફૂલ ભલા મને આમાં દેશી ખાધા ઢગલા કરેલા છે.
દેશી ખાતરના જ ઘા આવા.
તારે 15 15 ભેંસ્યું, મેં ખુદ પોતળો વેચ્યો નથી. સીટ નહીં, ઓલી સીટ નહીં, બધું લાવવું પડે, અડધું જ કરું તું સાહેબ એક તે મોક આપ મને બીજું કહી દે.
અરે તમને માહિતી ઠેઠ સુધી મળી જાય એવું જ કરવી.
ભાઈ હવે ગોધરી આપવાનો હાથ નહીં તો પછી મારે કાપવું મને તો ગમે એમ કરે, બરોબર સાહેબ. મારે અહીંયા જરૂર છે. આ તું ભાઈ હોય એટલે અહીં કઈ માથા પૂછે.
1 2 3 4 5 6. જોઈ જો 600 ઝીંડવાની સિરીઝ એક ડાયરમાં તમે જુઓ 25 25 ઝીંડવા.
અત્યારથી બધા.